થઈ ગયું. તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આગળ આપણે બજાર બતાવવાનું છે કપાસ અને મગફળીના, કાલે બતાવ્યો હતો એ રીતે. તો આગળ કેવા કપાસના ભાવ રહેશે મગફળીના એ તો હવે આપણી ઉપર નથી, અત્યારે જેવી મગફળી કાચી આવશે એ પ્રમાણે ભાવ રહેશે. પછી એક વેપારીનો ફોન આવ્યો છે, 37 નંબર સિંગ આવે કે નહીં? જે આગળ આવશે તો આપણે બતાવી દઈશું. 37 નંબર સિંગ આપણને હજી ખબર નથી એની વિશે. બીજું આજનો વાર છે મંગળવાર. મંગળવાર એટલે હનુમાન દેવનો વાર, એ પણ આપણે કહેતા રહીએ. તારીખ છે 24/9/2024. આગળ આપણે બધા બજારમાં બતાવીશું આવડા વિશે. તો તમારે કોઈ શાકભાજીનો વિડીયો જોવો હોય, આપણે તળાજામાં થતો હોય તો એ આપણે જય કિસાન 99 ઉપર આવે છે. તો જય કિસાન 99 ઉપર શાકભાજી વિડીયો આવશે. એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી લેજો, જેથી તમને શાકભાજીના બજાર ભાવ મળતા રહે. બીજું આપણે રોજની માહિતી કહીએ છીએ વૃક્ષ વાવવા. વૃક્ષ વાવશો તો આવનાર સમયમાં આપણે ફાયદો. અત્યારે બપોરે વાદળા હોય છતાં આપણને ગરમી થાય છે. અને મુખ્ય કારણ શું છે? પવન ઓછો લાગે, ડાયરેક્ટ લૂ આવે છે. તો વૃક્ષ વાવેલા છે એટલે લૂ નહીં લાગે, તો એટલે વૃક્ષ વાવવા જરૂર છે. તો મળીશું આગળ આપણે કપાસની હરાજી અને સિંગની હરાજી સાથે.
કોને કહો? હું તમને ફોટો નાખી ગ્રુપમાં નાખી દઈશ.
હાલો ભાઈ, આ બે ગાડી, બે ગાડી 1011, 1011 રૂપિયા.
એવા ભાવ ક્યાંથી?
જો દાદા કરું પાકા 1011, બે ગાડી છે 1011. જો ભાઈ જયેશ,
ઓ બાપા,
1011 રૂપિયા પાકા છે, બે ગાડી 1011. 12 12 13 14 15 17 18 19 20 21 22 23 24, 24 રૂપિયા, 24 24 25 25 26 28 30 31 32 35 36 40 45 47 48 50 55 58 60 65 70 75 80 95 90 95 1100 1100 1 2 3 5 10 15 18 20 22 25 30 35 40 1140 રૂપિયા, 1140, 1140 રૂપિયા. અંબુજા બે ગાડી 1140. હાલો ભાઈ, બે હતી ને બીજી બે આવે. 1100 રૂપિયા ધોળું ધોળું કોડી બે 1100 1 2 3 5 6 8 10 11 12 13 15 17 18 19 20 21 22 23 25 30 35 36 40 45 47 48 50 11 51 52 53 55 58 59 60 65 60 70 70 રૂપિયા 1170
બે ગાડી, બે ગાડી, બે ગાડી. બે બે આગળ
એક નાખો.
71 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96 98 1200 1200 2 3 5 10 15 18 1218 રૂપિયા છે.
મારે લેવું 19
19 20 21 22 23 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 1251 52 53 54 55 58 59 60 65 60 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96 98 1300 1300 રૂપિયા, 1300 રૂપિયા એક વાર, બે વાર, 1300 થયા.
જવું ને
1300 રૂપિયા લખો એમાં ગણે 1300. આ બે હતી ને ભાઈ, આ બે ની એક ઓલી પાંચ ત્રણ કે
આમાં ત્રણ ત્રણ લખી છે, ત્રણ લખી છે, ત્રણ લખી છે.
તુલસીભાઈ સામે ત્રણ ગાડી છે.
હા હા, આવો આવો, એક કપાને કરાવતો.
11 11 1111 રૂપિયા પાકા છે.
એમ કરો છો.
1111, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 65, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 2, 3, 5, 1205 રૂપિયા. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1300, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 11 રૂપિયા, 1311 રૂપિયા. દાદા તમારા નથી હો, 13 11 થયા. 12 રૂપિયા, 13 13, 1313 રૂપિયા, 1313 રૂપિયા. ગણેશ. 1000 રૂપિયા, 1000, 1000 હેઠે પાકા પાકા, 1000 હેઠે ક્યાં કઈ આવે? 1000 પાકા, 1000, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 1020 રૂપિયા, 1020, 20, 1021, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 65, 60, 68, 70, 72, 75, 78, 80, 81, 90, 90, 90 રૂપિયા, 1090, 1090 માં લેવું અંબુજા. મૂળ વાતા પાદરી એનું છે. હા, 6 ગાડી છે, 6. 1000 રૂપિયા, 1000, 6 ગાડી 1000 રૂપિયા. જો જો 6 6 જોઈ લો તમ તારે.
કરી નાખો સાહેબ, 1000 રૂપિયા કરી નાખો. હાલો, લખી નાખો.
1011, 21, 51, 71, 81, 90 માં લેવું 1100 રૂપિયા.
50, 52, 72, 80, 91, માથે.
11 11, 1112 રૂપિયા, 1112, 13, 14, 15, 18, 1118 રૂપિયા.
એક હજી.
શિવભા 11 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 65, 60, 70, 72, 75, 78, 80, 81, 90, 90, 90 રૂપિયા, 1190 રૂપિયા. એક વાર, બે વાર, 1190, 91, 91, 92, 93, 95, 98, 99, 1200, 1200, 2, 3, 3, 4, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1250 રૂપિયા, 1250 રૂપિયા. અંબુજા 1250.
ત્રણ ગાડી 1000 તરી તરી 1100 રૂપિયા.
1100 રૂપિયા.
1101, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1150, 50, 55, 58, 59, 60, 65, 66, 1166 રૂપિયા.
દાદાનો આવી
67, 68, 69, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા. 1193 રૂપિયા. એક વાર, બે વાર, 1193. ગણેશ નહીં આવે તમતારે. હજાર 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 કરો રૂપિયા પાકા. બોલો,
આવી જાય સાહેબ.
ન આવે ભાઈ. 951 રૂપિયા. 951. દાદા મૂકો મૂકો, જે આ લઈ ગયો. બે ગાડી છે.
પાકા કરી નાખો હાલો.
800 રૂપિયા પાકા છે. 800, 800 રૂપિયા, 800 રૂપિયા, 801, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 900 રૂપિયા, 900 રૂપિયા. કેમાં લખે ભાઈ? અનકભાઈ લખજો એમ. આ એક છે કે
એક એક.
એક ગાડી છે. 1051, 52, 53, 1100, 1151, 11, 52, 53, 55, 58, 59, 1200, 1200 રૂપિયા.
અરે 1151 સાહેબ તમારે. હા, 1200 રૂપિયા કરો સાહેબ. જયના રેન્ક લાગી હો.
1201, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 1221 રૂપિયા કે દાદા? 12 21,
દાદા જયના રેન્ક નાખો દાદા, નાખો રૂપિયો.
22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 1250 રૂપિયા. 51, 52, 53, 55, 56, 58, 59, 60, 65, 65, 1265 રૂપિયા. અંબુજા. 900, 5, 6, 8, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 72, 75, 78, 80, 91, 90, 90, 91, 92, 95, 96, 98, 9, 1000, 1000, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1101, 2, 3, 5, 10, 10 રૂપિયા. 1110 રૂપિયા. 11 રૂપિયા. 11, 11, 12, 13, 15, 17, 17 રૂપિયા. 1117 રૂપિયા લખો એમાં. 11 17
કાંઈ ને દઈ દે.
રૂપિયા.
75 રૂપિયા.
1380, 1380 રૂપિયા. 1380 એક વાર, 1380 બે વાર, 81, 81, 82, 83, 85, 88, 89, 90, 90 રૂપિયા. 90, 1390, 90, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1400, 1401, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1411 રૂપિયા. 14 11 અંબુજા.
સાહેબ કેટલી હતી?
ત્રણ.
13 50 51, 1351, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 1400 ને 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 1450 રૂપિયા. શ્રી ગણેશ. આ ત્રણ છે, ત્રણ. આ ભાઈ એક અહીંયા ને બે સામે, ત્રણ ત્રણ જોઈને કયો. આ એક ને બે. હા,
કેમ છે?
હાલો, આ ત્રણ ત્રણ ગાડી 1000, 1011 રૂપિયા.
50 રૂપિયા સાહેબ, 1050.
1050 છે.
ખોટા ભાવ.
50 50, 1050, 50 રૂપિયા.
લખી નાખો.
51, 52, 53, 55, 58, 59, 59 રૂપિયા, 1059, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 82, 83, 85, 85 રૂપિયા, 1085, 1085, 86, 87, 88, 88 રૂપિયા, 1088.
એક નાખો એક.
લખો એમાં અંબુજા.
બધા કોઈ લખે તમારું?
દાદા લીધું છે.
કેટલી આવી?
આ એક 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 જ
એક જ છે ભાઈ,
આ એક જ વેચવાની
છે.
આ સત્ય.
છે ખાલી. પછી હું તમને કહું પછી આગળ આવી.
1200 રૂપિયા.
એમ કરો સાહેબ, હલો.
1200, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 65, 70, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 1350 રૂપિયા, 1350.
નાખો એક.
51 રૂપિયા તમે છૂટા. હાલો, 1351, 1351 રૂપિયા, એક વાર, બે વાર, 1351. લખો એમાં અંબુજા. નવી 39 હુકલ 995 પાકા.
એક મિનિટ હશે.
હા, જોવો જોવો,
આમાં દમ છો? દમ છે? દમ છે. દમ છે.
દમ દમ
દમ દમ છે.
દમ દમ.
995.
એક મિનિટ સાહેબ, મને જો.
હા, જોવો જોવો બુધે, 995, 95, 96, 96 રૂપિયા ક્યાં? 996 રૂપિયા.
નંબર હવાનો માલ છે.
હીરા દાદા, તમારા બંને છે. જો ભાઈ, 995, 995 રૂપિયા, 995, 96, 97, 98, 99, 1000, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 60, 5, 65 રૂપિયા, 65 રૂપિયા એક વાર, 1065, 1065 રૂપિયા. લખો એમાં રહીમ.
વકલ બોલજો, કયો નંબર?
રોહિણી, રોહિણી નવી
હો હો.
851 રૂપિયા, 851.
બધાને પૂછી લે સીધો ઓલા જેવું છે. હું ના
ચાલો, ઓલો પેલો વકલ લીધો ને ભેગું ભળી જાય.
એને એમ કહે.
પેલો વકલ લીધો ને ભેગું ભળી જાય.
મૂકો મૂકો મૂકો, હારવા થઈ જાય.
800 રૂપિયા, 800, 600 મુકાભાઈ, 600 રૂપિયા, 625, 26, 28, 30, 35, 36, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 700, 700, 700. બોલો નીલાભાઈ, 700 થયા.
બાબા તમારા છે કે?
હા, 700 રૂપિયા,
તો ભાઈ
નાખો તમે તાર, નાખો નાખો
700 રૂપિયા એક વાર, બે વાર, 700 રૂપિયા. માતૃભૂમિ. આજ નહીં ઘણા દિવસ પાકા થયા. 600, 600 લગાવો.
વકલ બોલો. 9 નંબર છે, 9 નંબર.
9 નંબર નવી
ઓળા
ઓળા 600 રૂપિયા,
ઓળા
600, 600, 600 રૂપિયા, 600 રૂપિયા, 600 રૂપિયા એક વાર, 600 રૂપિયા, 601, 601 રૂપિયા.
તો બાકા
હે, 25, 25 રૂપિયા, 26, 50, 50 રૂપિયા, 650, 51,
કેમ? મારો સ્વર્ગનો સાથી 26.
75
75,
બાપન છે.
75, 76, 700 રૂપિયા, 700 રૂપિયા એક વાર.
પૂરા ગયો.
હા, જોવો જોવો, 700 થયા.
મારો મિત્ર પાર છે.
700,
નહીં કરતા યાર સુધીરભાઈ, અન્યાય નહીં કરતા.
700 રૂપિયા, 700 રૂપિયા, 700 રૂપિયા.
સારું કરાવો.
એમ કે
તો એ પડતર નથી નીકળે રે અનિલ છે.
બીજે છે.
નંબર નવી
37 નંબર નવી મગફળી.
700 રૂપિયા, 700, 700,
બપન પાકા કરો. આંબાભાઈ, હવે આવો તમે અહીંયા સિંગ લેવા આવે. આ બધા થાક્યા લાગે છે.
700
એ ઘોઘાભાઈ, તમે ભગત થઈ ગયા.
કરો. 700 રૂપિયા સુધીરભાઈ કરો પાકા.
751 રૂપિયા બાપા બાપા.
655, હવે 700, હવે 701, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 850 રૂપિયા, 850, 51, 52, 53, 55, 56, 58, 60, 65, 70, 75, 75 રૂપિયા, 875, 876, 876 રૂપિયા છે.
નાખો ને.
76, 76, 76, 77, 78, 79,
તમે હજી આપો આપો કરો માં.
નહીં દાદા સાહેબ પાછળ આયા ડબ્બી રાખો તમે.
80, 80, 80 રૂપિયા, 880, 81, 81, 82, 882,
કેટલા છે? કેટલા છે?
સાગીભાઈ ને આપજો.
900,
900 900 900. એમ કે કરો, એમ કે, એમ કે, એમ કે કરો.
900 રૂપિયા,
કઈ સાગીભાઈ ને આપજો.
900 રૂપિયા, 900 રૂપિયા મારા પાકા લગાવો.
900 રૂપિયા ગોગાભાઈ, 900, 900 રૂપિયા એક વાર, 901, 11, 912, 25, 50, 950 રૂપિયા, 950, 950 રૂપિયા, નવ.
11 કયો અમારે મિલના 11. અરે 25
નીચે હાલો, નકો ન આવે તો.
ઈ હુકાઈ ગયું યાર, પાછું બદલી જાહે વરસાદ.
હાલો કરો 550 પાકા.
575 રૂપિયા બબ્બા, 575 પાકા પાકા, 575, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600 મારા પાકા, તમે છૂટા તમ તારે. 600, 600, 601 રૂપિયા, 1 2 3 5 6 8 10 11 12 15 18 20 22 23 25 30 35 40 45 47 48 50, 55, 56, 58, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 700, 700 રૂપિયા એક વાર, બે વાર, 700 રૂપિયા, 700 રૂપિયા લખો એમાં, 700 રૂપિયા રહે.
એકમાં પૂછ. વાલાભાઈ ને હારે જવું પડશે ને. આમાં તો વાંધો હે કે નહીં? વેરાયટી તમારે જાવ ઘડી.
બાબા જો, હલો મુકાભાઈ, લાલભાઈ આવી આવો. ક્યાં ભાઈ ક્યાં? 725 રૂપિયા, 725,
આપણે જ્યાં લઈએ.
725.
ધંધા કરતો.
કયો કયો? 650 રૂપિયા કરું પાકા, 650. એવા ભાવમાં બોલ નહીં, 650, 600 રૂપિયા, 600 રૂપિયા, 600, 602, 2 3 5 6 8 10 15 18 20 22 25 30 35 40 45 50, 655, 58, 60, 60, 60, 60, 660 રૂપિયા,
ક્યાં લઈએ? બાબા પૂછો.
660, 660 રૂપિયા એક વાર, 660 રૂપિયા બે વાર, 660 રૂપિયા, 660 એમ કે.
બહુ મસ્તી મને.
હા, આવડો વરસાદનો રાઉન્ડ જવા દો, પછી સિંગ કરો શરૂ. આ 2-5 દિવસ.
એ ગિરિયા કાકા આવ્યા. હાલો, એ વકલ છે ઘણા દીધા.
39 નંબર નવે, 700, 700, 39 નવે. જવા સુધીરભાઈ, 39 નંબર નવે, 700, 700 રૂપિયા પાકા પાકા, 700.
700, 701 રૂપિયા.
ઓલા ભાઈ લઈ લે ભાઈ ને.
701, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 800, 800, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 900 રૂપિયા, 900, 900 રૂપિયા એક વાર, 900 રૂપિયા.
હજી દૂર છે દિલ્હી. હજી
હે 900 થયા મુકાભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 1 રૂપિયો, 900, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 945 રૂપિયા, 945, 9 45, 46,
બરોબર.
હા
46, 47, 47, 48, 49, 51, 51, 52, 53, 55, 58, 59, 60, 60 રૂપિયા, 960 રૂપિયા, 61, 61, 62, 63, 63 રૂપિયા, 963, 963 રૂપિયા, 963 રહીમ.
51 કરીને બોલું. 51. આગળ વકલ ચાલો.
એ મને કીધું
આયુષ દેખજો ભાઈ.
આ ઠેલું કોનું કામ?
નહીં વેચાઈ જાય. તું વેચવામાં છો કે ખાલી જતવામાં છો એ નથી.
હાલો 25 ગુણ નું કયો?
નંબર બોલ દો.
અલા ભાઈ અમે બદલી ભાઈ ખોટે તમે ઓલો કરો.
39, 39 નંબર નવી, 25 ગુણ, 751 રૂપિયા, 751,
ઓળા પડે એમાં હાથમાં પૂરો કાં ઓળા કા
7, હા 751 રૂપિયા પાકા છે, 751, 751,
આપણા બાકા.
સાહેબ એમાં આપવાનું નથી કઈ. 61 રૂપિયા, 70 ઠોકો,
65 રૂપિયા, 75 રૂપિયા, 81 રૂપિયા, આ 90 માં લેવું,
80 ઠોકો, 85 કરો, 95 કરો,
99 રૂપિયા ડગમગ, 799,
હજી 5 ઠોકો, 5 5 આપડે 5 જ ઠોકો.
800, 800 ને 805 રૂપિયા,
એના ચાર થાય. 5 રૂપિયા લખે ચાર થાય.
5 છે ને પણ હાલો 5 હાલે તમ તારે.
આપણા 100 કે
8 રૂપિયા,
હજી એક વાર
11 રૂપિયા,
પૂછો બીજા કોકને પૂછો, બીજા કોકને પૂછો.
11 કીધા તમારા, 11 રૂપિયા, 11, 811, 12, 12, 12, 12, 812 રૂપિયા, 812, 812 રૂપિયા એક વાર, 12 રૂપિયા, 812 થયા.
નહીં માલિક માલિક દાદા ભલે મૂર્ખ કરે. એક ગુણ જાય, ગુણ હોય છે.
ખખડ્યો ખખડ્યો જયભાઈ એક ગુણ આપો ભાઈ. જયેશ
મામા હાલતું હાલ
815,
બોલો.
જરાક
એ આપણે મારા 15 25 લખાવે કે હાલો બરાબર
15 15, 8 15 થયા.
હાલો
ચલો તો મારે જોયું છે
હા થોડીક વધારે ઠલવી નાખો છે જયભાઈ, જયભાઈ થોડીક વધારે ઠલવી નાખો છે.
બોલો ભાઈ.
જોઈને કયો.
1 રૂપિયો રાખી દેવાનો.
16,
નહીં સાહેબ હવે આપણે નહીં.
816 રૂપિયા, 16 નો આંકડો છે એલા ભાઈ. 17 રૂપિયા, 817, 8 8 21, 821 રૂપિયા, 821 ગોપનાથ 8 21.
એક કરી એકવી કરો.
પંજાબ પંજાબ દાદા ભાઈ બંને છે. હાલો હાલો.
હવે
મોટો કરો ને એટલે
હાલો, શોર્ટ બોર્ડ જરાય નહીં, 800 રૂપિયા. 800, 800. જો બાબા, કરો 800 પાકા.
આપણું કામ થઈ ગયું ભાઈ.
બોલો બાલામાં. લાલભાઈ, અહીંયા આવો.